ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. મરવું એટલે શું જાણીએ? આત્મા મરતો નથી પણ શરીર મરે છે. તો તું જન્મ્યો છે તો હવે જીવન જીવી જાણ કે પછી મરવું ન પડે. ખરેખર આ શરીરનો તો નાશ થશે જ અને મરવું જ પડશે, તો પછી હમણાં જ કેમ ના મરવું? કોઈ ચીજ વસ્તુ ઉપર મારાપણું રાખવું નહીં. અનાયાસે કંઈ પણ પ્રાપ્ત થાય તો તેનો તરત જ સદુપયોગમાં, પરોપકારમાં વાપરી નાખવું. ખોટી રીતે રાખવું નહીં, ખોટો સંગ્રહ કરવો નહીં. જે વેર ઈર્ષાને કાઢી નાખવું તેનું જ નામ મરવું. જીવન એવું જીવવું કે સંસારમાં કોઈની પાસે કાંઈ માગવું જ નહીં. ઈશ્વરમાં જ ધ્યાન રાખવાથી તે યોગક્ષેમ નિભાવે છે. તે સાધના કરે તે સાધુ, ભીખ માગે તે ભિખારી. માટે તું ભિખારી બનીશ નહીં અને કદાચ ભિક્ષ ભિક્ષાની ઈચ્છા થાય તો તારા આત્મા પાસે આત્મા પાસે સત્ય પ્રેમની ભિક્ષા માગજે. સાધુ મરીને પછી જીવન જીવે છે. અરે સંસારમાં રહેવા છતાં તે વ્યવહારિક વાતાવરણથી મુક્ત રહે છે, તેથી તેને જીવન મુક્ત કહેવાય છે. સાખી: મરના મરના ક્યાં કરો, એ મરના મરના ક્યાં કરો, દો બાતે મર જાવ, વેર ઈર્ષા માર કે જીવન મુક્ત બન જાવ. મનવાને માર્યો નહીં, ન આત્મા ગુટિકા પીધી, એ વિષય વાસના ભોગ મેં ના પ્યાલી પ્રેમની પીધી. એ પીલે પ્યાલી પ્રેમની અને જ્ઞાન ગુરુ કે પાસ, હું તુને ઓળગી કર અમરાપુરનો વાસ. હું નાવિક તું નાવ છે, પણ તેના વિના શું થાય? એ ઝપટ લાગે તે પવનની તો સહેજે પાર પમાય. પવન બસે નાભી સથળે, દૂજો હૃદય આકાશ, ઓર બસે બ્રહ્માંડ में જીવન જ્યોત પ્રકાશ. એ બહાર ઢૂંઢે નહીં મળે, કયું ચાહે વિનાશ. સત્ય પુરુષને આસરે કર લે જ્ઞાન પ્રકાશ.
સત્ય પુરુષ એટલે દ્રષ્ટા પુરુષ. જો મરેલ મળદાને સારું ખરાબ કે મારું તારું કંઈ જ નથી. તે મળદાને જમીનમાં દાટો કે અગ્નિમાં બાળો કે નદીમાં ફેંકી દો કે હોસ્પિટલમાં આપી દો, તેથી મળદું રાજી કે નારાજ નહીં થાય, કારણ કે તેનામાં હવે વેર ઈર્ષા કરવા જેવો સ્વભાવ રહ્યો જ નથી અને આત્મા પણ નથી. હવે જીવતા થવાની તાકાતે નથી. જ્યારે જ્ઞાની પુરુષો તો આત્મા હોવા છતાં વેર ઈર્ષાને કાઢી મૂકે છે, માટે તે મરીને જીવન જીવે છે. જે કામ ક્રોધ કાઢી નાખે એ એ મરી ગયું, જે શરીર ખરાબ તે પછી જીવતો છે એમ કહેવાય છે. પછી તેને મરવાપણું રહેતું જ નથી, તે અમર જ છે. જેને મારવાના હતા વેર ઈર્ષાને, તેને તો એ પહેલેથી જ મારી નાખ્યા છે. જેવી રીતે જુલાબ લઈને મળ સાફ કરવો પડે છે, તે સિવાય પેટમાં દર્દો મટતા નથી, કોઈ ઔષધિ અસર કરતી નથી. તેવી રીતે વેર ઈર્ષા, કામ ક્રોધ અને લોભ આ દુર્ગુણોનો નાશ થયા વિના આત્મા જ્ઞાનની અસર મન ઉપર જરાય પડતી નથી. તો હવે સિદ્ધિ મંત્ર વિશે જાણો. નીજે નીજે આત્મશક્તિ પ્રાગટ્ય પ્રાગટ્ય મમ કામનાએ માંગલ્ય માંગલ્ય દેહી દેહી સ્વા. આનો અર્થ, હે મારી પોતાની આત્મશક્તિ, તું પ્રગટ થા, પ્રગટ થા અને તમામ આત્મા એક જ છે એવી મારી કામનાનું મંગળ કર, મંગળ કર. તેને માટે હું મારા શરીરપણાનો શરીરથી જ નાશ કરું છું. ત્રીજું, જીવનનું જીવનનું મહત્ત્વ વિશે જાણો. જીવન જીવવા માટે છે, વેડફી નાખવા માટે નથી. આવું ઉત્તમ મનુષ્ય જીવન એ જ પરમાત્મા પદને મેળવવાનું એક સાધન છે, તો પછી તેને વ્યર્થ નકામું કેમ ગુમાવવું? ધર્મને રસ્તે જીવન જીવવું તે જ ઉત્તમ છે. અને ધર્મના ચાર અંગ છે: સત્ય, દયા, તપ અને પવિત્રતા. આ ચાર નિયમ પાલન કરીને જીવવું જોઈએ. બાકી બીજા જીવતા હોવા છતાં મરેલા સમાન છે. આપમેળે સમા સભાન ભાવે પણે સમાન ભાવપણે મરે એ જ બહાદુર છે. બાકી તો ભોગ અને રોગથી ઘણા જ મરે છે, એ મર્યા ન કહેવાય, એમને તો એમની આસક્તિઓએ મારી નાખ્યા કહેવાય છે. સુખ સાચવવા માટે છે, ભોગવી નાખવા માટે નથી. જો સુખને ભોગવી નાખશું તો તેના પછી દુઃખનો જ નંબર આવશે, કારણ કે ભગવાને સુખ અને દુઃખ બે જ સિવાય ત્રીજી કોઈ વસ્તુ બનાવી નથી. માટે સુખને સાચવી રાખો. જેમ જ્ઞાન ધન વાપરવાથી વધે છે, એવી રીતે સુખને પણ પરમાર્થે વાપરવાથી વધે છે. માટે જે સુખ મનુષ્યોને હવે પછી દુઃખ જોઈતું જ નથી, તેણે નિષ્કામ ભાવથી પરમાર્થ કરવો. તેમજ તે દુઃખી છે તેને જો સુખી થવું હોય તો દુઃખને કાપવા સિવાય બીજું કોઈ હથિયાર નથી. માટે દ્રઢ શ્રદ્ધાથી અને પ્રેમથી પ્રભુનું ચિંતન કરવું, જેથી સુખ મળશે. ગીતા અધ્યાય નવ આ બાવીસમાં પુરાવો છે. તો ભૂખ, દુઃખ અને એકાંતથી શરીરને જીતીને બાદમાં ચિંતન મનન સહિત ધ્યાન યોગથી મનને જીતી લે. ત્યારબાદ તું મન અને આત્મા એક સંગઠિત કરીને પરબ્રહ્મને પામી શકીશ, જેથી તને સત્ય સુખનો અનુભવ થશે અને સહેજે આત્મજ્ઞાન થઈશ. ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો શ્વાસ ચાલે છે. તે શ્વાસ ઓમને એટલે કે આત્માને પ્રગટ કરી તેમાં એકરૂપ થવું, તેને ધ્યાન યોગ કહે છે. માટે તમે જેટલા બને તેટલા વધુને વધુ શ્વાસમાં સ્થિર રહેતા શીખો. શરીરની બહારની તમામ ચીજ ઉપર જીત મેળવવી સહેલી છે, પરંતુ શરીરની અંદર રહેલ મન ઉપર જીત મેળવવી ઓખી છે. તેને માટે ફક્ત ધ્યાન યોગ ઉત્તમ છે અને તે યોગ ભક્તિ માર્ગથી ઝટ પ્રાપ્ત થાય છે. તો મનુષ્ય જીવનને બગાડનાર દુશ્મન ત્રણ છે, એક કામ, ક્રોધ ને લોભ. પરંતુ તે ત્રણેયને મુખ્ય આધાર કામ ઉપર જ રહેલો છે. માટે કામનાની ઉત્પત્તિ અટકાવવી. કામના પૂરી થવાથી લોભ ઉત્પાદન થાય છે ને કામના પૂરી નહીં થવાથી ક્રોધ થાય છે. માટે કામનાને પહેલાં જીતી લો. હવે કામ દુશ્મનને ઉત્તમ ઈચ્છા કરે છે, તે ઈચ્છા વડે શરીર અને અભિમાન થાય છે. માટે અભિમાન છૂટે તો જ જે શરીર નાશવંત છે, માટે મનને શરીરથી મુક્ત કરી આત્મા સાથે જોડવું. મન અને આત્માનો સંગ થવાથી તારું મનુષ્ય જીવન સફળ થશે. તો કામ નિત્યનો દુશ્મન છે, તે જ્ઞાનને ઢાંકી દે છે. આ ગીતા અધ્યાય ત્રણ ઓગણચાલીસમાં પુરાવો છે. તો પ્રભુરૂપ પ્રેમ વિશે જાણો. પ્રેમ એ પ્રભુનું રૂપ છે, માટે જો તારે પ્રભુથી સાચો સંબંધ બાંધવો હોય તો પ્રભુરૂપી હથિયાર લે. દરેક જીવ પ્રાણી માત્રમાં પ્રભુનો વાસ છે, માટે દરેક જીવ સાથે સાચો પ્રેમથી વર્તન કર. તારા સત્ય પ્રેમથી સામા મનુષ્યનું સામા મનુષ્યની ગમે એટલી ઈર્ષા વેર હશે તો પણ તે નાશ થઈ જશે. વૃત્તિ એવી દ્રષ્ટિ અને દ્રષ્ટિ એવી સૃષ્ટિ બને છે. તો પ્રેમીના પત્રમાં તને જે આનંદ આવે છે એવી જ ખૂનીના ખંજરમાં જો પ્રેમ હશે તો એ ખંજર ફૂલની માળા બની જશે. કારણ કે દરેક વસ્તુમાં પ્રભુ જ છે. પ્રભુમય વિચારોથી તારી દ્રષ્ટિ વિશ્વ બધું જ પ્રભુમય દેખાશે. જુઓ, પ્રેમથી મીરાએ ઝેરનું અમૃત બનાવ્યું હતું અને એ જ પ્રહલાદે બળતા લોખંડના થાંભલાને નરસિંહ પ્રભુ બનાવ્યા હતા. પણ એ બધું સાથી બન્યું, કેવળ શુદ્ધ પ્રેમથી જ બન્યું હતું. તો જુઓ, આપણે છોકરાને બચપણમાં પૈસા, ગાડી, બંગલા, મોબાઈલ, ટીવી જેવી વસ્તુઓ ભેગી કરવાનું કે જોવાનું શિક્ષણ દે દઈએ છીએ. તે મોટા થઈને તેવા સાધનો ભેગા કરે છે, પણ કદી વિચાર્યું છે તે સાધનો શા માટે ભેગા કરીએ છીએ? આ સાધના અને સમાધિમાં ફરક શું છે તે જાણો. જુઓ, સાધનાથી સગવડ વધે છે ને સગવડથી ભય વધે છે ને ભયથી સુરક્ષા કરવી પડે છે અને સુરક્ષાથી રોગ વધે છે અને રોગથી કમજોરી આવે છે અને કમજોરીથી ગુલામી આવે છે અને પરતંત્રતા વધે છે અને પરતંત્રતાથી ટેન્શન વધે છે અને ટેન્શનથી સમય બગડે છે. ને મનુષ્ય જીવન એટલું કિંમતી છે, તેનો ઉપયોગ કરતાં જ આવડતો નથી. પછી તે ભલે બચપણથી કરીને સો વર્ષમાં ખાલી આમ પૂજા પાઠ, પ્રાર્થના, માલા, મંત્ર બોલવા, તપ, ઉપાસના, તીર્થ, વે દેશ વિદેશમાં ફરવું અને સમાજ સેવા વગેરેમાં જીવન આખું વેડફી નાખે છે ને તેથી અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વધે છે. તો આપણું આ અમૂલ્ય સમય ખોટી રીતે વેડફાઈ જાય છે, તે મનુષ્યનું જીવન બેકાર બને છે. તો સાધના વધારવાથી લાભ જાણો. તે સાધનાથી સાહસ વધે છે, સાહસથી ઉન્નતિ થાય છે ને ઉન્નતિથી આત્માબળ વધે છે, આત્માબળથી શક્તિ વધે છે ને શક્તિથી મુક્તિ મળે છે ને મુક્તિથી આનંદ આવે છે ને આનંદથી સમય આબાદ થાય છે. તે સમય આબાદથી મનુષ્ય જીવન સફળ થાય છે. સમયના આબાદ હોવાથી તે અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહથી મુક્ત થઈને પછી ભલે બચપણથી સો વર્ષમાં બહુ જ સારા સમયમાં જીવનમાં વિકાસથી સર્વે કર્મોમાં આગળ નીકળી જાય છે. તે ભલે ભણવામાં કે ઘરકામમાં કે ધર્મના કામમાં, ગમે તે કામમાં એ આગળ નીકળી જાય છે. તો જેની પાસે જ્ઞાન છે તે સર્વને જ્ઞાન આપે છે. તે જગતમાં મોક્ષ કે બ્રહ્મજ્ઞાન માટેની જિજ્ઞાસા જાગે છે. તો આપણી માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી, તો નાભીથી બાઉતેર હજાર નાડીઓ બને છે. તેમાં ઈંગલા પિંગલા ને સૂક્ષ્મના એ ત્રણ નાડીઓ છે. તે સૂક્ષ્મનાનું થાન તે આ નાકની ને પ્રકૃતિની વચ્ચે છે. ને પરમાત્માનું જ્ઞાન માટે ત્યારે ધ્યાન કરવું, ત્યારે કાને કાંઈ બિલકુલ સાંભળવું નહીં, આંખે કાંઈ જોવું નહીં અને મોઢે કાંઈ બોલવું નહીં. જે નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી ઓજસ બને છે. તે ઓજસ ખૂબ જ વધે છે અને એ આકાશમાં આમ જમા થાય છે અને એ ઓજસ વડે આપણા શરીરનું આભામંડળનું કવચ સારું બને છે. તે કવચ સારું હશે તો બહારની મેલા મેલી વિધા અંદર પ્રવેશશે નહીં અને તેથી આધ્યાત્મિક, આદિદૈવિક, આદિભૌતિક દુઃખો મટે છે. તે તરંગોની મૂડી આકાશમાં જમા થાય છે. તે હાલમાં પછીના અનેક જન્મો કામ આવે છે. તે માટે એવી સેવા કરો ઓજસની. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચેથી આપણા ઉપર કૃપા કરીને આપણને આ પરમાત્માનું જ્ઞાનનો આવો વિડીયો સાંભળવા મળ્યો છે. તો એ જાણી પોતાના આત્માને લીધે આપણે હવે બીજી બીજી હજી બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા નથી, તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય જ્ઞાન પરમાત્માને હું નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.